ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ મસ્ત મજાનું સ્વાગત થાય તમારું ફરી નવા બ્લોગમાં. વાગ્યા કેટલા? સાડા આઠ થઈ ગયા. આપણે હીરાવી લીધું છે અને થઈ ગયા ફ્રી ને આજ થોડુંક કામ કરવાનું છે, કાંધી ધુજારાનું ને એવું બધું. તો હાલો ધીરે ધીરે હવે લાગી જાઉં આપણે, થોડુંક આડાઅવળું કામકાજ કરી લઈ પછી આપણે કરવા માંડી. હાલો જો આપણે એને કેટલા નવ વાગ્યા છે અને કરી કરીને કાંધુજારા ગરમી થઈ. આપણે પેપ્સી પી, નીરુબેન પી હે, કાલી ભાભી ગુલ્ફી ખાઈ છે, પૂનમ રહ્યા હે એટલે બીજું કંઈ નહીં. અને અમે પેપ્સી થઈ રહી હતી એ હાણે એમ કાબી
મારે તો હજી હે, તારે ખતમ થઈ ગઈ.
ને મન મારે થઈ રહી હતી કે કા
હમ તે તારી ખાઈ લીધી, મારે ખાવ.
એટલે આપણે બે હાટા પાડી નાખી.
ના, એ તારી ઝીંકી છે. હા,
હવે તારે શું કામ કરવાનું હે?
મારે હે ને બેહવાનું હે, તારે બધું કામ કરવાનું હે.
પાણી ભરવાનું હે, બરોબર? તો તારે પાણી ભરી દઈએ.
મને મોટી બીન હોય થોડું કામ કર.
હમણાં ભાઈ ઉઠો કોણ આ તો કરા બે ભરી દઈએ.
તારે દેખાય ને સુનો ચોપડીએ જ્યાં હારી પણ
હાલો જો કારી ભાભી ચા બનાવ્યું હોય અને બધા બેઠા ચા પીજો. એની મોહી નીરુ અડાડી ભરી.
કેમ બેઠી હોય પાછી તા આડા દેખાય.
હાલો તમારે કઈને પીવો હોય તો બધા આવી જાઓ. અને આપણે જો સફાઈનું અભિયાન ચાલુ હોય, જીમાં ધ્યાન પડ્યું છે, પણ ધીરે ધીરે બધું થાય. ચા પાણી પી લે પછી આગળ જોઈ હું કરી. હાલો જો નીરુબેન હે ને આ ઓલો કહવાનું ધોવાનું કામ કરે છે આબુસોલથી. આપણે વહાં લગો પાણીથી ધોતા જઈએ. હા નીરુબેન, ગરમી કેવી થઈ છે?
હા, ઓડિયન્સ ને કઈ જરીક કરવા લાગો, જોવાય નહીં બેઠા બેઠા.
સાચી વાત છે. શું કરે એ અહીં પૂગે તો આપણે થઈ જાય. જો હજી આપણે ધોરને બહુ ઓસરી ધોવાની છે.
થોડોક સપોર્ટ કરો, થોડુંક ધોવા લાગો.
સપોર્ટ ખાલી વીડિયો જોઈને લાઈક કરી દે ને તોય આપણે ઘણું શું કે.
બરાબર.
હમ તો હાલો ધોઈ નાખી બધું. પછી હજી બારે બધું જો ધોવાનું છે, બધું ધોવાનું સાફ સફાઈનું એવું બધું કામકાજ કરી છે. અલા ડબલું તો સાબુ વાળું બધું કહે ને
આમ નાખી દઉં કા જલ્દી ચાવા તો.
હરખું કહો આમ ચોખ્ખું થઈ જવું જોઈએ એકદમ.
આ તો ચમકે જ નહીં, તમારે તો ગયા રાખવાનું.
ના સો ધોયું ધોઈ તો સમજે ને કેદું આપણે ધોયું નથી એટલે હું રહેતા રહી એટલે પોતું કર્યું ન હોય એટલે આ કરી નાખીને તો અસલ થઈ જાય સાફ એકદમ. શું કે
એટલું તો ઘણું પાછું અહીંથી કરવા માંડ્યું.
એ બાજુ બધું એક બાજુ જ કર ને એટલે થઈ જાય હેરખું. હાલો તો આપણે પાણી પીવું તાર. હાલો પાણી ભર દો એને. અને વાહાડો આપણે ધોતા જઈએ. આપણે કાન ધોજાનું બધું થઈ ગયું તો બધું એ ચમકી ગયું. ખાલી હેઠે આપણે એકવાર પોતા કરી નાખતા, આપણે પાછું હોય ને સાબુ સોલથી ધોઈ નાખી તો એકદમ સ્વચ્છ બની ગઈ. તો ફાઇનલી બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું હોય ને હવે નાવા ધોવાનું બસ એ કાજ બાકી. અને આપણે નીરું ગઈ છે દૂધ બનાવવાનું, કોફી બનાવવા. બાપુ કે મારે પીવી, મેં કીધું મારે પીવી, બીન બનાવી દે. તો ગઈ છે તો હમણાં ફટાફટ બનાવતા આવે, પછી પી લે અને પછી આડાવરું કામકાજ કરશું, નાવા ધોવાનું પછી રહ્યું ને. કેટલા વાગ્યા છે અત્યારે? વાગ્યા સાડા પાંચથી. આ બીજું કંઈ કામ હે નહીં, સાંજ સુધીનું સાંજે રસોઈ બનાવવાની હે, તો હજી હે એ આપણે પતાવતા આવી.
ના ના, ઠંડા આવતા છે. હું તને મારી નાખ.
દૂધ બનાવ્યું એ ખાંડ વગરનું મોરું સમજતા નહીં.
તમારે પપ્પાને જોયું તો મારે શું કરવું? મેં તને કીધું હતું. ખાંડ નાખ લે.
હવે કોફી બનાવે, મારામાં ખાંડ નાખીને ગોરી પડી. ચાલો ફાઇનલી આપણે ફ્રેશ થઈ ગયા હોય ને આખા દિવસમાં આપણે ફોન જોવાનો ટાઈમ મળ્યો હતો, તો અત્યારે આપણે ફોન લઈ લીધો હોય અને હવે ફોન જોઈ નાખી થોડીક વાર. હવે કેટલા ખબર વાગ્યે? ઠંડુ વાતાવરણ થઈ ગયું, છ ને ઓગણીસ થઈ ગયા, એટલે એકદમ ટાઢું વાતાવરણ હે, એટલે થોડીક વાર હાલો ઘોકા મારી લે ફોનમાં, તાતા પછી સાંજનું ટાણું થઈ જાય. અને હા, હમણાં હે ને આપણા થોડાક બ્લોગ નાના નાના વધારે બને છે, કારણ કે હમણાં બે દીથી બહુ ટાઈમ મળતો નથી, પણ ટ્રાય કરીશ લાંબા બને એમ, કારણ કે હમણાં હે ને મેં કામમાં બીજી બહુ હોય નહીં નીરુ, બહુ હમણાં થોડાક દી એવી ભીડ હતી, પણ હવે વાંધો નહીં, હવે બધું કામકાજ થઈ ગયું છે, આપણે થઈ ગયા ફ્રી. પણ ઝીણા મોટું હજી આપણે ઉનાળાનું કામ હોય ઉનાળામાં જ કાઢવાનું હોય, તમને પણ ખબર જ છે. તો આપણે એવું ઝીણું ઝીણું કામ છે ને એ બધું હમણાં ધીરે ધીરે કર્યા રાખવાનું હોય તો વહેલેરું થઈ જાય, તો એવું બધું છે. અને હા, આપણા વિડીયો ગમતા હોય તો તમે એક મસ્ત મજાને લાઇક કરતા રહેજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય નવા હોય જરાક સબસ્ક્રાઈબ કરતા આવજો અને સરસ મજાની એવી નાનકડી કોમેન્ટ કરતા રહેજો, તો પણ મને પણ મજા આવે, તમને પણ મજા આવે. અને આ દરેક કમેન્ટના જવાબ હું દઈશ, વાર લાગશે એકાદો દીની પણ જરૂરથી આપીશું. તો એવું બધું હે. જો આપણે આના હવા હાથ થઈ ગયા, આરતી થઈ છે મંદિરે, અને આપણે હવે રોટલાનું શાકને બનાવી નાખી, પછી બીજું આગળનું કરશું. હાલો જો નિરાલી બનાવે છે શાક બટેકાનું, કરવાનું તો થરર થરર બેડી હોય નિરાલી.
જો અત્યારે વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું છે. ઉકા પાસે ફોનમાં જોઈએ અને ભારે ટાઢું વાતાવરણ છે. હાલો, આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. મળશું પાછા કાલના નવા વ્લોગમાં. હવે ટાઈમ થઈ ગયો છે આપણે રસોઈ બનાવવાનો, તો રસોઈ બનાવી નાખી. ના જો એવી હે નકામીની તો એ બંધ કરે નહીં કોપીરાઇટ. ચાલો, મળશું આપણે કાલના નવા વ્લોગમાં. Bye bye.